આ બેસીને વિચારો ઉઠે તો ઉઠી નહીં જવાનો ઊંચે તે વાંચીશ સમી નારાયણ એ ભાવથી શરૂ કરીએ માય પ્રભાવમાં ક્યારે આવવાનું નહીં કાળના પ્રભાવમાં ક્યારે નહીં આવવાનું ગઈકાલ મેં વાત કરી હતી પેલું જોશી શું શુ કાર્યની માં વસ્તા ઘેર એક જોશીયા બેઠા દોશી બહુ ભાવ રંજ જોશી બહુ રાજી થઈ ગયા માથા ઉપર અઢી વર્ષની પનોતી છે તો પેલી બેન કે તારા ઉપર સાડા સાત વર્ષની પનોતી છે તું ફર્યા જ કરું છું આટ જ મારે કરું છું કિંચિત બાર નહીં જોશી કોઈ કર્મનો કાયદો બદલવાનો નથી એના સારા વિચારો નથી એનામાં પવિત્ર વિચારો નથી એના એ નિષ્ઠાના બળે ઝઝુમતો નથી જોશ ખોટો છે એવો નથી કહેતો ક્યારે જવાના છો મિનિટ બંધ કરી દે આપણે કર્મનો કાયદો બદલીને પ્રકૃતિના પ્રભાવમાંથી મુક્ત થઈને કેવળ પ્રભુના થવાનું છે ત્યાં સત્સંગ અને ભક્તિ અનિવાર્ય છે એટલે બાકી બધી વેઠમાંથી બહાર નીકળીને ભજનીક થાવ બસ બધા સ્તોપાનમાંથી રોગ મટાડો તો એને જ પ્રાર્થના કરવાની એને જ ભજન તન ધન અને મન માટે બીજાનો આધાર મરી જઈએ લેવાય બેટર ડાય ફ્રોમ ધ મરી જવું સારું પણ બીજાનો ભાર નહીં હોવો જોઈએ આપણે જુદી રીતે સેવા તો કરવી છે જોશી સાચો છે લૌકિક મૂલ્યાંકનો પ્રમાણે આપણે અક્ષરધામની રીત પ્રમાણે શુભ વિચારોથી સુખી થવું છે નિર્દોષ બુદ્ધિથી સુખી થવું છે આત્મીયતાથી એનો કેફ હૃદયમાંથી ક્યારે ઓછો ન થયો ભાઈને હું જોઉં થઈ રહેશે બસ ડોલતા જ હોય ડોલતા જ હોય એવા ઘણા હરિભક્તો નો સમાજ ઘણા હવે આનંદ બી છે કે આ માર્ગે ગુણવંત ભાઈ હાલો જજુમે છે બસ હોય ને જજુમે એક આની સત્સંગ કહેવાય થોડુંક હોય સાનુકૂળતા ના હોય સાનુ કુરતા પ્રતિકૂળતા હોય અને જજુમે પચાસ આની સત્સંગ કશું જ ન હોય મને ખોખલું હોય વ્યવહાર એ ખોખલો હોય અને ઉમંગ ન તોડે એનમ સો ટકા નિષ્ઠાવાન ભગવાન બધું જ બંધાયેલા છીએ તો શા માટે આપણે નિષ્ઠાના બળે જજુમે મેં એન્ના હરી હરિભગત આપણે બધા એ રીતે જીવી લેવાનું છે જ ખુદા છપ્પર તોડ કે ભી રોટી દેને વાલા હિ હે અને ભગવાન સ્વામીના એનું વરદાન છે

અર્જુન ગગા એ બોલ્યા કે આ સંતને વિશે સદભાવ આ સંતને વિશે નિષ્ઠા કાર્યની સાત પ્રમાણે એનું અત્યંતિક કલ્યાણ યોગી મારા ટપા આંખમાંથી ચશ્મા ઉતારી નીચે પેડ મૂકીને અર્જુન ગગાને કહે કે હરિભક્તના દર્શન અત્યંતિક કલ્યાણ ભેજું બંધ થઈ જાય તમે હજુ વિચારજો શાંતિથી ઘેર જઈને અને એક વર્ષ પછી વિચારીશું તો વાંધો નહીં આવે થોડો હરિભગતનો મહિમા સમજજો આ પરાવાની છે આ સાધુ હરિપસાદ લેવાની નથી એ પછી સમજાશ આપણે આટલું તો સમજી હવે શબ્દ છે આત્મીયતા પાંચ મિનિટ બાકી છે આપણે એથી જલ્દી ખીચડી ખાવા જવાનું છે તાજમહલ હોટૅલમાં બેઠા એ રીતે ખીચડી નહીં ખાતા એક વાગે એક્સરસાઇઝ જો અંદર દાખલ નહીં થવા દો નામ સિન્સિયરિટી બગીચામાં ફરતા ફરતા ટેલતા ટેલતા નહીં આવવાનું સમય એટલે સમય સાધુ અરી પ્રસાદ મોડ આવે એટલે સમજી લેવાનું કે એના શરીર માટે મોડો ના આવે એ ખાનગી કરતો હશે હું કોઈ દિવસ મોડો ન હોઉં હું તમારા કરતા દસ મિનિટ પહેલવાયો હોઉં મારી ખાનગીઓ ચાલતી હોય તો જ મોડો આવું રૂમમાં બેઠો તો એક બે જણ આવી ગયા એટલે પછી એનું કામ રૂમમાં જ આવ્યા એટલે એટલે હું બે મિનિટ મારું પડ્યા હજુ સામાન્ય સિન્સીટી નું ભાન નથી સામાન્ય વિવેક નો ખ્યાલ નથી તમે નહીં શીખો બીજા ક્યારે શીખશો આ મિલિટરી ટ્રેનિંગ છે ખૂબ ધ્યાન રાખજો ભૂલકાની અવસ્થામાં નાઇન્ટી નાઇન ચાલે એટલે ત્રણે શબ્દ ફરી સમજાવવાનો છું સિન્સિયરિટી નિષ્ઠાવાન આત્મીયતા શબ્દ બધાને કેટલા સાદા લાગે સાંભળ્યા જ છે એ જ કોણ મોકેન છે આ તો સાંભળ્યા જ છે આ તો ખબર જ છે પણ વર્તમાની વર્તે તારે ખબર પડે કે કેટલા વિશેષો થાય આત્મીયતાની બે ચાર મિનિટ વાત કરી લો મોટો વિષય છે બહુ વાતો કરી આત્મીયતાની કેટલી વાતો કરી અથડાઈ ગયા વાંક વગર અને કોઈ તમારી ધોલાઈ કરી અને એ પ્રસંગને તમે બીજાની પાસે ન જવા દો અને ભજન જ કરો એમને આમ આત્મીયતા કહેવાય

એવા એક હરિભક્તોનો સમાજ બી તૈયાર થઈ રહ્યો છે એટલે આનંદ બી ખૂબ છે